હેલો મિત્ર, આજે આપણે બનાવીશું બટર ચીઝ Sandwich. તો એની માટે જોશે bread, butter, cheese slice, oregano અને ચીલી ફ્લેક્સ. તો ફટાફટ બની જાય છે અને બાળકોના લંચ બોક્સમાં પણ ફટાફટ બનાવીને આપી શકાય છે. એ માટે સૌપ્રથમ આપણે બ્રેડને બંને બાજુ આપણે બટર લગાવી દઈશું અને એની અંદર આપણે વચ્ચે ચીઝ સ્લાઇસ મૂકી દઈશું અને ચીઝ સ્લાઇસ મૂક્યા પછી એની ઉપર ઓરેગાનો અને ચીલી ફ્લેક્સનો સ્પ્રેડ કરીશું અને બંને બાજુ દબાવી અને પછી આપણે મૂકીને ટોસ્ટરમાં અથવા તવીમાં અથવા પેનમાં પણ તમે શેકી શકો છો. તો આ રીતે આપણે બંને બાજુ લગાવીને બ્રેડ ઉપર બટર લગાવીને બંને બાજુ આપણે શેકી લેવાની છે. અને તમે એને જો ઢાંકીને કરશો તો અંદર તમારી જે ચીઝ છે એકદમ સરસ મેલ્ટેડ થઈ જશે. અને આ રીતે પછી દબાવીને થોડી થોડી પ્રેસ આપી અને આપણે શેકી લેવાની છે. અને આ Sandwich તો બાળકોને ખૂબ જ પ્રિય હોય છે અને ફટાફટ બની પણ જાય છે. એની અંદર નથી ચટણીની ઝંઝટ કે નથી કંઈ આલુ મટર બાફવાની ઝંઝટ ને ફટાફટ રેડી થઈ જાય છે. અને આપણે ફટાફટ લંચ બોક્સમાં પણ બનાવીને આપી શકીએ છીએ અને જ્યારે બાળકો ભૂખ્યા થાય ત્યારે પણ આપણે એને બનાવીને ફટાફટ આપી શકીએ છીએ. તો આ રીતે ફટાફટ ચીઝ અને બટરની Sandwich બનાવીને ફટાફટ બાળકોને આપી શકાય છે અને લંચ બોક્સમાં પણ ફટાફટ રેડી થઈ જાય છે. અને થોડી ઓછી સામગ્રીમાં પણ આ Sandwich એટલી સ્વાદિષ્ટ બને છે કે બાળકો આપણા હોંશે હોંશે ખાય છે. તો આ રીતે આપણે ચીઝ અને બટરની Sandwich બનાવી લઈશું અને બાળકોના લંચ બોક્સમાં પણ આપીશું. જ્યારે બી ભૂખ્યા થાય ત્યારે બી ખાવાની મજા આવે છે, આપણને પણ ખૂબ જ ભાવે છે. આમાં બંને વસ્તુ સોલ્ટેડ હોય છે, ચીઝ અને બટર, તો સોલ્ટ નાખવાની જરૂર હોતી જ નથી. અને આ રીતે ફટાફટ આપણી લંચ બોક્સ માટે ફટાફટ બાળકો માટેની Sandwich રેડી થઈ જાય છે. તો મિત્રો, રેડી છે આપણી ચીઝ બટર Sandwich.